જય શ્રી સ્વામિનારાયણ. અત્યારે અમે સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીની પ્રાગટ્ય ભૂમિ ટોરડા તરફ જઈ રહ્યા છીએ. રસ્તાનો માહોલ તમે જોઈ રહ્યા છો. આગળ સરસ મજાની અરવલ્લી પર્વતમાળા એના દર્શન થઈ રહ્યા છે. આજુબાજુની અંદર આવતા નાના મોટા ગામડાઓ અને ત્યાંની ટૂંકી ખેતી, ક્યાંકના તમને લીલાછમ ખેતરો દેખાય છે, ક્યાંક એમ જ ઉજ્જડ પડેલા ખેતરો દેખાય છે. સરસ મજાના વૃક્ષોની પણ હરિયાળી છે. જે પ્રાંતની અંદર 27 27 વર્ષ સુધી સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી વિચરેલા છે. આ ટોરડાની અંદર જે આપણું સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ અને સાથે સાથે રાધાકૃષ્ણ દેવ એના પણ તમે દર્શન કરી રહ્યા છો. તો આજે હરિકૃષ્ણ મહારાજ અમે જ્યારે પહોંચ્યા ત્યારે શયન આરતી શરૂ હતી, એટલે એ શયન આરતીના દર્શન કર્યા. અને આ તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનું નાજુકલું શિખરબદ્ધ મંદિર છે. સ્વામીના જન્મસ્થાનથી થોડુંક દૂર છે અને અમદાવાદ દેશના તાબામાં. આમ તો સ્વામી બે દેશના મધ્યસ્થી ગણાય, એટલે જેવો છપૈયા જન્મભૂમિનો મહિમા એવો જ મહિમા ટોરડાનો પણ ગણાય. સરસ મજાનું અદ્ભુત મંદિર એ તમે દેખી રહ્યા છો. નાજુકલા જેના શિખર છે. ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ ગોપાળાનંદ સ્વામીના નામ ઉપરથી આપણને એવું લાગે કે એવું નામ રાખવામાં આવ્યું હશે. અને આ મંદિરનો ઘુમ્મટ વગેરે એની કલા કોતરણી એનાય પણ તમે દર્શન કરી રહ્યા છો. તો આ સવારનો સમય છે, હમણાં શણગાર આરતી થનાર છે, એટલે અહીંયા બધાએ બેસી અને અમે માળા વગેરે કરી રહ્યા છીએ. અમે હરિદ્વારથી જ્યારે રિટર્ન થયા ત્યારે અહીંયા છેલ્લી નાઇટ હોલ્ટ કરેલો, એટલે રાત્રે શયનના દર્શન કર્યા, સવારમાં શૃંગારના દર્શન કર્યા, ત્યાર પછી ગોપાળાનંદ સ્વામીના જેટલા જેટલા પવિત્ર સ્થાનો હતા ત્યાં જઈ અને અમે રિટર્ન થયેલા. તો એ આ મંદિર એકદમ નીરવ શાંતિ છે. ગામના 5-7 ભક્તો વગેરે બેઠા છે. હા, સદગુરુવર્ય યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી એના તમે દર્શન કરી રહ્યા છો. તો આપણે બધાએ જાણીએ છીએ કે કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, કોઈને શારીરિક પ્રોબ્લેમ હોય, બીજું ત્રીજું, તો અહીંયા સ્વામીને ગોળની માનતા થાય છે. જે ગોળની પ્રસાદીની કોઠી છે હમણાં અમે તમને જરૂરથી દર્શન કરાવીશું. તો એને અહીંયા હરિભક્તોએ કહેવડાવ્યું હોય એટલે અમે પણ અહીંયા ગોળ મૂકી અને ગોપાળાનંદ સ્વામીને પગે લાગી રહ્યા છીએ અને ભક્તોની સુખાકારી માટે અમે પ્રાર્થના કરી રહ્યા છીએ. સરસ મજાના સુવર્ણના સિંહાસનમાં સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી બિરાજમાન છે. એના શરીરની અંદર તમે બધા જ વસ્તુઓ જોઈ રહ્યા છો, કારણ કે પોતે યોગીશ્વર છે, અષ્ટાંગ યોગને જેણે સિદ્ધ કરેલો છે.
તો અત્યારે તમે શણગાર આરતી એના દર્શન કરી રહ્યા છો. ભગવાનને સરસ મજાના લાલ કલરના વસ્ત્રો ધારણ કરાવ્યા છે. નાજુકલા એવા ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ, એમને મસ્તક ઉપર પુષ્પની ટોપી ધારણ કરાવવામાં આવી છે. અને ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીની આરતી પણ રોજ શણગાર આરતી, સંધ્યા આરતી સમયે અહીંયા કરવામાં આવે છે. આ ટોરડાની અંદર આજુબાજુનો જે પ્રાંત છે ત્યાં કોઈ સ્વામિનારાયણને ભગવાન તરીકે નથી ઓળખતું, પણ ગોપાળાનંદ સ્વામીને ભગવાન તરીકે ઓળખે છે. આ મૂર્તિઓ છે એ પણ પ્રસાદીભૂત ગોપાળાનંદ સ્વામીની પૂજેલી, ખુશાલ ભટ્ટની પૂજેલી એ વખતની મૂર્તિઓ છે. એટલે ગામની અંદર પણ ખુશાલ ભટ્ટને માનનારા ઘણા બધા લોકો મંદિરોની અંદર દર્શને આવતા હોય છે. સંતોના યોગથી સત્સંગ પણ સારો છે. તો હવે અમે મંદિરેથી ગોપાળાનંદ સ્વામીની જે પ્રાગટ્ય ભૂમિ, એમનું જે જન્મસ્થાન, એમની જે હવેલી, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ તમે નિરખી રહ્યા છો કે સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી જન્મસ્થાન હવેલી ટોરડા ધામ. તો પહેલાં જૂની હવેલી હતી ત્યારે પણ આપણે બધા એના દર્શન ઘણીવાર કર્યા હોય અને અત્યારે એ હવેલીનું રિનોવેશન કરવામાં આવ્યું છે. આમ તો મંદિર તો એવું ને એવું જ જેવું એ વખતે હતું એવું ને એવું જ અંદરની વસ્તુઓ તો બધી રાખી છે, પણ ખાસ કરીને એની દિવાલો વગેરેનું રિનોવેશન છે. તમે અંદરની જગ્યાએ જોઈ રહ્યા છો કે આ મુખ્ય સિંહાસન છે. આ જ સ્વામીનું ઘર હતું અને એ સિંહાસનમાં શ્રીજી મહારાજની સુંદર મજાની શ્વેત વસ્ત્રમાં મૂર્તિ બિરાજમાન છે, પટ પ્રતિમા. અને આ સ્થાનની અંદર એક બાજુ કષ્ટભંજન દેવ અને એક બાજુ સારંગપુરમાં જે રીતે છે એ રીતે ગોપાળાનંદ સ્વામીની મૂર્તિ પણ બિરાજમાન છે. તો આ સ્થાનની અંદર આવી અને એવો નિયમ છે કે લોકો પોતપોતાની જે કોઈ ઈચ્છાઓ હોય, જે કોઈ કાર્યો અધૂરા હોય તો એ અહીંયા ગોપાળાનંદ સ્વામીને ચિઠ્ઠીમાં લખી અને અપીલ કરતા હોય છે, અરજી કરતા હોય છે. અને ગોપાળાનંદ સ્વામી પણ ખરેખર એ બધા ભાવિક ભક્તોની મનોકામનાઓને પૂર્ણ કરતા હોય છે અને તો જ આ પરંપરા અદ્યાપી પર્યંત ચાલુ હોય. આ તમે જેટલા જેટલા સામે કબાટ વગેરે જોઈ રહ્યા છો એ બધા જ એ વખતના પ્રસાદીના છે, જીર્ણ થયેલા, માત્ર ને માત્ર એનું રિનોવેશન કર્યું છે, બાકી કોઈ ફેરફાર નથી થયો. આ ગોપાળાનંદ સ્વામીની પૂજાનો કબાટ છે અને અલગ અલગ પ્રકારની જે મૂર્તિઓ છે એ પણ આ ઘરની અંદર પધરાવવામાં આવી છે. નરનારાયણ દેવની પણ પ્રસાદીની મૂર્તિ વગેરેના પણ તમે દર્શન કરી રહ્યા છો. તો પ્રસાદીભૂત કબાટ જ્યાં સ્વામી કાયમને માટે પૂજા કરતા, ઉપર પણ એનો લેખ લખેલો જ છે.
તો આ ગોપાળાનંદ સ્વામીનું સરસ નાનકડું સિંહાસન બનાવી અંદર પધરાવવામાં આવ્યા છે આપણી અરજી સાંભળવા માટે. યોગ સાધતા સ્વામીનું સ્વરૂપ પણ છે, પ્રસાદીનો ગોખલો છે. ત્યાર પછી એમનું જે રસોડું વગેરે હતું તો એ પણ અત્યારે જગ્યા એમની એમ છે અને કબાટ બધા જ પ્રસાદીના છે. તમામ ગોખલાઓ જેને જૂના જમાના પ્રમાણે બારી બારણા નહોતા એ પ્રમાણે આજ પણ નથી. અને ગોપાળાનંદ સ્વામીએ કષ્ટભંજન દેવની સ્થાપના કરેલી એટલે એ પણ ત્યાં પધરાવવામાં આવ્યા છે. વળી સાથે સાથે જે ચિત્રો છે એ ગોપાળાનંદ સ્વામીની જે બાળ લીલાઓ કહી શકાય. જ્યારે ખુશાલ ભટ્ટ હતા ત્યારે એમણે જે જે કરેલું તો એ બધી જ લીલાઓ, એમની બાળ ચેષ્ટાઓ એના તમે દર્શન કરો છો. આ તમે જોઈ રહ્યા છો કે ગોપાળાનંદ સ્વામી ભગવાન શ્રી હરિનું પ્રાગટ્ય થયું ત્યારે બહુ એમની નાની ઉંમર મહિનાઓમાં ગણી શકાય એવી જ હતી. છતાંય પણ એમણે ભગવાન પ્રગટ થયા છે એમ જાણીને કોઠીમાં હાથ લાંબો કરી અને ગોળ બધા એને વહેંચેલો અને એટલા માટે ત્યાં ગોળ ચડાવવાનો નિયમ છે. અને ભગવાન ગોપાળાનંદ સ્વામી એ ગોળથી મનોકામનાને પૂર્ણ કર્યા. કોઠીને તમે જોઈ રહ્યા છો તો ઉપર પણ જે દેખાય બધું ઓરિજિનલ પ્રસાદીનું એમનું એમ જ રાખવામાં આવ્યું છે. અને આ છે ભગવાન શામળાજી જ્યાં રમવા માટે આવતા, પોતાનું ઝાંઝર ભૂલી ગયેલા. તો આ નવેળી આને કહેવામાં આવે છે. ઘરની પાછળના ભાગમાં આ નવેળી છે. તો અહીંયા કાયમને માટે ખુશાલ ભટ્ટની સાથે શામળાજી અહીંયાથી લગભગ 17-18 કિલોમીટર દૂર થાય, તો ત્યાંથી શામળાજી ભગવાન એમની સાથે રમવા માટે આવતા, એમના બાળ મિત્ર હતા અને એ રમવા માટે આવેલા અને ઉતાવળમાં અહીંયાથી ગયા તો એમનું ઝાંઝર અમે જ્યાં બેસીને માળા કરીએ છીએ એ જ નવેળીમાં પડ્યું રહેલું. અને ત્યાં પૂજારીને દોડધામ થઈ ગયેલી અને પરસેવો વળી ગયેલો કે ભગવાનનું ઝાંઝર ક્યાં ગયું વગેરે વગેરે. અને પછી શામળાજી ભગવાને પૂજારીને એવું કહ્યું કે હું ખુશાલ ભટ્ટને ત્યાં રમવા માટે ગયેલો, ઉતાવળમાં મારું ઝાંઝર ત્યાં પડ્યું રહ્યું છે. તો એ જ આ ઉપરનો ભાગ વગેરે તમે જોઈ રહ્યા છો, પ્રસાદીની નવેળી છે. અને ખુશાલ ભટ્ટના જે માતુશ્રી હતા એમણે જ્યારે અહીંયા પ્રવેશ કર્યો તો એમણે એ ઝાંઝર જોયું, ખુશાલ ભટ્ટને બતાવ્યું. ત્યારે ખુશાલ ભટ્ટે એવું કહ્યું કે આ મારા મિત્ર શામળાજીનું ઝાંઝર છે, કાલે આવશે ત્યારે એને આપી દઈશું. ને પછી તો તપાસ કરેલી અને અહીંયાથી એ ઝાંઝર મળેલું. આ ઇતિહાસ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રમાં નથી લખાયો, પણ આ શામળાજી ભગવાનના ચોપડે આ ઇતિહાસ કહેતા આ જે બનાવ બન્યો એ લખાયેલો છે. આ આખી સંપૂર્ણ જન્મસ્થાનની જે હવેલી છે જેનું રિનોવેશન થયેલું છે એના તમે દર્શન કરી રહ્યા છો. આ ઉપરનો જે માળિયા જેવું દેખાય છે ઉપરનો ભાગ પહેલાં બે માળની હવેલી હતી, એટલા વચ્ચેનો ભાગ એ બધો જ એનો એ પ્રસાદીનો રાખવામાં આવ્યો છે કે જ્યાં વારંવાર ખુશાલ ભટ્ટ ચડતા હશે, ઉતરતા હશે, રહેતા હશે, જમતા હશે, શયન કરતા હશે. 27 27 વર્ષ સુધી આ ઘરની અંદર ખુશાલ ભટ્ટ નિવાસ કરીને રહ્યા છે. અને આમ પણ આપણે જાણીએ છીએ કે ગોપાળાનંદ સ્વામી એટલે આ સ્વામિનારાયણ સંપ્રદાયના બીજા ભગવાન કહેવાય. કદાચ મહારાજ આ પૃથ્વી ઉપર ન આવ્યા હોત તો મહારાજ જેટલું કામ કરીને ગયા ને એટલું જ કામ કરી અને ખુશાલ ભટ્ટ પણ જાત. તો આવી જેનામાં સામર્થ્ય છે. તો એવા જે ખુશાલ ભટ્ટ કહેતા ગોપાળાનંદ સ્વામી, એમણે આ સંપ્રદાયને અદ્ભુત બીજ મંત્ર આપ્યો છે. તો એ જે બીજ મંત્ર, તો એનું આ અનુષ્ઠાન પીઠિકા છે. ભાવિક ભક્તો અહીંયા આવી અને બીજ મંત્રના અનુષ્ઠાન વગેરે કરતા હોય છે. તો એ ન્યાયે અમે પણ ત્યાં બેસી અને 5 બીજ મંત્ર અને થોડીવાર માટે સ્વામીનો જે પરચો છે અનુપીડર દેશમાં ધન્ય ધન્ય ટોરડા ગામ, તો એ અમે બોલી રહ્યા છીએ. તો આ સ્થાનની અંદર કોઈ પણને કોઈ પણ પ્રકારની ઉપાધિ હોય તો એમાંથી મુક્ત થવા માટે એ લોકો માનતા રાખતા હોય છે કે ટોરડા જઈ અને ત્યાં સ્વામીના જન્મસ્થાને અમે બીજ મંત્રનું અનુષ્ઠાન કરાવીશું અને એનું કામ ગોપાળાનંદ સ્વામી પૂર્ણ કરે એટલે આ સ્થાનની અંદર આવી કોઈ 11,000નું અનુષ્ઠાન પણ કરાવતા હોય છે અને કોઈ 1100નું અનુષ્ઠાન પણ કરાવતા હોય છે. બીજ મંત્રના અનુષ્ઠાન તો સંપ્રદાયની અંદર ઘણા બધા મંદિરોમાં થાય છે, પણ યાદ રાખો કે જેમણે આ બીજ મંત્ર આ સત્સંગને આપ્યો છે તો એવા ગોપાળાનંદ સ્વામી અને એની પવિત્ર પ્રાગટ્ય ભૂમિ, એની વિચરણ ભૂમિ, તો આ સ્થાનની અંદર બેસી અને બીજ મંત્રનું ગાન કરવું, બીજ મંત્રનું અનુષ્ઠાન કરવું, એના પાઠ કરવા, તો એનું અનેક ગણું ફળ મળે છે. સ્વામીનો પણ રાજીપો પ્રાપ્ત થાય અને સાથે સાથે ભગવાન શ્રી હરિનો પણ ખૂબ જ રાજીપો પ્રાપ્ત થાય છે. તમે બધા જ ઘર સભાના માધ્યમથી બીજ મંત્રને સાંભળતા પણ હશો અને લગભગ તો હવે સંપ્રદાયની અંદર એ બીજ મંત્ર બધાને મોઢે થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો અહીંયા એ બીજ મંત્ર લખેલો છે. તમને સ્પષ્ટ ભાષામાં આવડે તો જ આનું પૂરું ફળ મળે છે. અને આમાં બોલવામાં જો કાંઈ પણ મિસ્ટેક થતી હોય તો સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરવો એ આપણા માટે ઉત્તમ છે. કારણ કે આ બધા બીજ મંત્ર કોઈ પણ દેવદેવીઓના હોય, મહારાજનો હોય, તો એ સ્પષ્ટ ભાષામાં બોલાય તો અનેક ગણું ફળ આપે છે. અને આમાં કાંઈ પણ મિસ્ટેક થાય તો એનાથી આપણને નુકસાની પણ જરૂરથી થાય છે. સ્વામિનારાયણ મંત્રમાં કાંઈક એવું થાય તો કોઈ નુકસાની નથી. આ બધા ચિત્રો વગેરે તમે જોઈ રહ્યા છો. આખો જે હવેલી એનો નજારો પણ તમે નિરખી રહ્યા છો. તો બધાયને ખાસ ખાસ ભલામણ છે, ભણેલા જે હોય તો એમણે ખાસ આ બીજ મંત્ર એને કંઠસ્થ કરવો, રોજ 5 11 મંત્ર બોલવાનો નિયમ રાખવો.
ઘેરથી આપણે બહાર નીકળતા હોઈએ, કોઈ શુભ કામે જતા હોઈએ કે કોઈ અમસ્તા કોઈ પણ કામકાજ માટે ઘરના ઉંબરામાંથી બહાર નીકળ્યા એટલે જરૂરથી એકાદ બે પાંચ બીજ મંત્ર એ બોલી અને જો આપણે નીકળીએ. બધા પ્રસાદીના દાદરો વગેરે છે, આખું જાળીથી કવર કરી લેવામાં આવ્યું છે. આખી આખી આ હવેલી એને તમે બહારથી નિહાળી શકો છો. ચોકની અંદર છત્રી પણ છે, જ્યાં પૂર્વે તુલસી ક્યારો હતો અને ખુશાલ ભટ્ટના ઘેરથી જે મહામાયાનો અવતાર કહેવામાં આવતો, તો એ કાયમને માટે તુલસી ક્યારે દીવો વગેરે કરતા લોકો આજ પણ એની માનતાઓ વગેરે પણ માનતા હોય છે. તો આ હવેલીનું નકશીકામ વગેરે અમે તમને દેખાડી રહ્યા છીએ. તો ગોપાળાનંદ સ્વામીનું આ પ્રાગટ્ય સ્થાન, ત્યાં બેસીએ ત્યારે ખરેખર હૃદયની અંદર શાંતિના શેરડા પડે. તો આ સ્થાનની અંદર જરૂરથી એક વખત દર્શન કરવા માટે આવવું. આમ જોઈએ તો અમારા બોટાદથી તો 300 કિલોમીટર જેવું થાય છે. તો જ્યાંથી નીકળે, કોઈ સુરતથી આવે તોય 300 350 કિલોમીટર જેવું જરૂરથી થતું હોય, કારણ કે આ સાબરકાંઠા જિલ્લાના ભિલોડા તાલુકાની અંદર આ ટોરડા ગામ આવેલું છે. ચારે બાજુ અરવલ્લી પર્વતમાળાથી આ ગામ ઘેરાયેલું છે અને બ્રાહ્મણ વગેરે અનેક પ્રકારના લોકોની અહીંયા વસ્તી છે. બધા એને ખૂબ જ ગોપાળાનંદ સ્વામી કહેતા ખુશાલ ભટ્ટની અંદર શ્રદ્ધા છે અને ખુશાલ ભટ્ટે અહીંયા પાઠશાળા ચાલુ કરેલી, છોકરાઓને ભણાવતા અને ભગવત સ્વરૂપનું જ્ઞાન આપતા. તો વર્ષોથી હજુ પણ અહીંયા બાળકોની પાઠશાળા, આ જે સ્વામીનું જન્મસ્થાન છે, હવેલી છે, ત્યાં જ એ પાઠશાળા ચાલતી હોય છે. ત્યાંના કોઈ હરિભક્તો હોય, કોઈ પાર્ષદો કે સંતો હોય, તો એ આ બાળકોને પાઠશાળામાં આ સંપ્રદાયનું જ્ઞાન આપતા હોય છે, મનુષ્ય જન્મની દુર્લભતા વગેરે પણ સમજાવતા હોય છે. તો હવે તમે જોઈ રહ્યા છો કે અમે ગણપતિ મંદિરે જઈએ છીએ. આ જે તમે અત્યારે જોવો છો એ પીપળાનું વૃક્ષ છે અને એ પીપળાનું વૃક્ષ ગણપતિ મંદિરના પટાંગણમાં છે. આપણે ટોરડામાં પ્રવેશ કરીએ ત્યારે પહેલું જ આ ગણપતિ મંદિર આવે, પણ અમે એને રિટર્નમાં લીધું છે. તો એ જે પીપળાનું વૃક્ષ છે, તો એવું કહેવાય છે કે એના પોલકાણની અંદર સર્પ રહેતો અને એ સર્પને ખુશાલ ભટ્ટે દિવ્ય ગતિ આપેલી. તો એ પ્રસાદીનું વૃક્ષ છે. અત્યારે તમે જે ગણપતિ જોઈ રહ્યા છો, જે ગણપતિજી ખુશાલ ભટ્ટે ગણેશ ચોથને દિવસે લાડુ બનાવી અને જ્યારે અહીંયા જમાડ્યા ત્યારે એ ગણપતિજીએ હાથો હાથ લાડુ લઈ અને ભોજન કરેલું. અને એમના જે માતા હતા કુશલાબાઈ, તો એમણે તો થોડા લાડુ બનાવેલા, પછી ગણપતિ વગેરેને જમાડી દીધા અને ખુશાલ ભટ્ટે પછી જાતે લાડુ બનાવી અને પણ અહીંયા ફરીવાર ભગવાનને જમાડેલા. આ મહાદેવજી છે, એના તમે દર્શન કરી રહ્યા છો. અમે એના ઉપર જલાભિષેક કરી રહ્યા છીએ. ખુશાલ ભટ્ટ જ્યારે જ્યારે અહીંયા આવતા ત્યારે આના ઉપર જલાભિષેક કરતા. બિલ્વપત્રાદિક વગેરેથી આ શિવજીની પૂજા પણ કરતા. તો અમે વારાફરતી, અત્યારે કોઈ છે નહીં, સવારનો સમય છે. અમે રિટર્ન જ્યારે થઈ રહ્યા છીએ બોટાદ તરફ ત્યારે આ મંદિરે અમે ખાસ કરીને દર્શન કરવા માટે આવ્યા છીએ. તો શાંતિથી જલાભિષેક કર્યો. એકદમ સરસ વ્યવસ્થા છે, ચોખ્ખું મંદિર છે, કારણ કે પૂજારી વગેરે ખૂબ ચોકસાઈથી આ જે મંદિર એની સાફ સફાઈ વગેરે કરે છે. મહાદેવજીને ટાઈમે ટાઈમે અભિષેક, એમને ફૂલ વગેરે ચડાવવા, એ બધી પૂજા પણ કરે છે. આ પ્રસાદીના ગણપતિજી, એના તમે દર્શન કરી રહ્યા છો. આપણને એમ થાય કેવો ભાવ હશે ત્યારે પ્રત્યક્ષ ગણપતિજીએ લાડુ વગેરે સ્વીકાર્યા હશે. તો અહીંયા દર્શન કરી અને અમે હવે ત્યાંથી આગળ જઈએ છીએ. આ પીપળાનું વૃક્ષ પણ તમે જોઈ રહ્યા છો. ટોરડા ઘણા બધા જતા હોય છે, કદાચ ક્યારેક શરત ચૂકથી આ વસ્તુ જો રહી જતી હોય તો જરૂરથી બધા પ્રસાદીના સ્થાનોએ સમયના અનુકૂળતાએ જવું. તો અહીંયા દર્શન કરી અને અમે હવે અચલેશ્વર મહાદેવ જ્યાં બિરાજે છે ત્યાં અમે દર્શન કરવા માટે જઈએ છીએ. તો આ જે સ્થાન છે, જો તમે જોઈ રહ્યા છો કે બીલીનું વૃક્ષ છે, ભગવાન શિવજી છે, સાથે સાથે પીપળો વગેરે પણ છે. ઘણી ઘણી વસ્તુઓ અહીંયા એક સાથે બિરાજે છે, એટલે આમ પણ એનો મહિમા. અને એમાંય એવું કહેવામાં આવે છે કે જ્યારે ખુશાલ ભટ્ટનો જન્મ થયો નહોતો, આ મહારાજ એને વિપ્રવેશે ખુશાલ ભટ્ટને લેવા માટે આવ્યા છે, એના ચિત્રો એ તમે નિહાળી રહ્યા છો. અત્યારે બહુ સરસ રીતે ડેવલપ કરીને ઘણું બધું રિનોવેશન કરી અને નવું બનાવવામાં આવ્યું છે. આમ તો આપણને ત્યાં બેસી અને થોડીવાર ભજન ભક્તિ કરવાનું મન થાય એવી પવિત્ર આ જગ્યા અત્યારે તૈયાર કરવામાં આવી છે. સરસ મજાના વૃક્ષો છે, એક બાજુ પર્વત છે. આ પથ્થર એના ઉપર ખુશાલ ભટ્ટને તેડવા માટે મહારાજ આવ્યા ત્યારે બેઠેલા, તો એ જગ્યા ઉપર સરસ મજાની આ છત્રી કરવામાં આવી છે. અને આ જગ્યાએ ખુશાલ ભટ્ટના પિતાજી જે મોતીરામ શર્મા, એમણે ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરેલું અને એ અનુષ્ઠાન એણે વર્ષો સુધી જ્યારે કર્યું ત્યારે એમને એવું ભગવાને પ્રસન્ન થઈને કીધેલું કે તમારે ત્યાં એક દિવ્ય મુક્તાત્માનો જન્મ થશે, જે તમારા તમામ પેઢીઓ વગેરે નગરજનો એ બધાયનો ઉદ્ધાર કરશે, પરમાત્માની ઓળખાણ કરાવશે. આ બીલીપત્રનું વૃક્ષ છે, તો લગભગ બીલી વૃક્ષને કાંટા હોય છે, પણ આ કાંટા વગરનો બીલી વૃક્ષ છે. આ એની ખાસિયત છે, તમે જોઈ રહ્યા છો. અને જ્યાં મહાદેવજી બિરાજતા હોય ત્યાં લગભગ બીલી વૃક્ષ ખાસ કરીને હોય, એના જે પાન છે એ મહાદેવજીને ચડાવવામાં આવતા હોય છે. તો હવે અમે અંદર અહીંયાના જે અચલેશ્વર મહાદેવ છે તો એના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા પણ પૂજારીઓ વગેરે રહે છે અને સરસ રીતે શિવલિંગની ભાવથી સેવા પૂજા કરે, સુંદર અભિષેક કરી, મંદિરની સફાઈ કરી. અને તમે જોઈ શકો છો કે ભગવાનની પાસે ફ્રૂટ સાથે સાથે જે કાંઈ પુષ્પ વગેરે હોય તો એ બધું જ અહીંયા અર્પણ કરવામાં આવતું હોય છે. અને ટોરડા તથા આજુબાજુના જે લોકો છે એને પણ આ મહાદેવજીમાં ખૂબ જ શ્રદ્ધા છે. સરસ મજાની સ્ફટિકલિંગ જેવી તમને શિવલિંગ એના દર્શન થઈ રહ્યા છે. બધે લગભગ બ્લેક કલરમાં હોય, પણ અહીંયા બ્લેક કલરમાં નથી. આ માતા પાર્વતીજી એ ગોખની અંદર બિરાજમાન છે. સરસ મજાની ચાંદીની ગળતી એના દ્વારા શિવજી ઉપર અભિષેક થઈ રહ્યો છે. તો અમે પણ અંદર જઈ અને અભિષેક વગેરે કરી અને ભાવથી ખુશાલ ભટ્ટ જે વખતે અહીંયા હશે એ બધા સંસ્મરણોને યાદ કરી અને દર્શન કર્યા અને મહાદેવજીનો જલાભિષેક કરી અને અમે બહાર નીકળી રહ્યા છીએ. ચારેય બાજુની જે જગ્યા છે એ ખૂબ જ સુંદર છે ને એવું કહેવાય છે કે અચલેશ્વર મહાદેવનું જે મંદિર છે એને વિધર્મીઓ દ્વારા પાડી દેવામાં આવેલું, કહેતા એને નુકસાન પહોંચાડવામાં આવેલું, તો અત્યારે એનું રિનોવેશન કરેલું છે. હા, તમે જોઈ રહ્યા છો મોતીરામ શર્મા, જે ખુશાલ ભટ્ટના પિતાજી, જેણે વર્ષો સુધી અહીંયા આ ઉત્તમ પુત્રની પ્રાપ્તિ માટે ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરેલું, તો એની અહીંયા મૂર્તિ પધરાવવામાં આવી છે અને યજ્ઞકુંડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. અહીંયા અવારનવાર યજ્ઞ વગેરે, હવન હોમ વગેરે થતા હોય છે અને પૂજારીઓને રહેવાની પણ અહીંયા સારી એવી વ્યવસ્થા છે. પહેલાં તો ખાસ કરીને એવું કાંઈ નહોતું. આ તમે પવિત્ર પીપળાનું વૃક્ષ જોઈ રહ્યા છો. આમ તો થોડી પાનખર જેવું છે એટલે ખાસ કરીને પાન વગેરે દેખાતા નથી, પણ ઝીણા ઝીણા પાન આની અંદર ફૂટેલા છે. તો એ પર્વતની અંદર ઉગેલો અતિ પવિત્ર એવું આ પીપળાનું વૃક્ષ છે. આજુબાજુમાં જે અમે પાછળ જઈ રહ્યા છીએ તો ત્યાં આ જે મંદિર જે ઓરિજિનલ જૂનું હતું એના અમુક અવશેષો પણ ત્યાં પડેલા છે. કારણ કે શિખર હોય, ઘુમ્મટ હોય વગેરેને જ્યારે નુકસાન થયું હોય તો એને ઉતારી અને નવું આ બધું જ ગોઠવવામાં આવ્યું હોય. એટલે આ તમે જોઈ રહ્યા છો કે અહીંયા રહેવાની વ્યવસ્થા છે, પૂજારીઓ ત્યાં કાયમને માટે રહેતા હોય છે. આ તમે જૂનું શિખર, ત્યાર પછી જૂની જે થાંભલા હોય એની કુંભી, આ બધાયના દર્શન કરી રહ્યા છો. આ ઓરિજિનલ છે, પણ આ બધું થોડું નષ્ટપ્રાય થયેલું એટલે ઉતારી અને આ પ્રસાદીનું બધું નીચે જ મૂકવામાં આવ્યું છે. આ તમે જે ગોળ જોઈ રહ્યા છો તો એ પદ્મશિલા નાની એવી હોય એવું આપણને કમળ આકારે દેખાય છે. એ ઓરિજિનલ કલર સહિત ઓરિજિનલ મંદિરનું છે અને એ ખંડિત જાણી અને અત્યારે એને સરસ નવું રિનોવેશન કરી અને નવી પદ્મશિલા તથા શિખરોની અંદર પણ બધું નવું ગોઠવવામાં આવ્યું છે. તો આવી રીતે આ અચલેશ્વર મહાદેવના અમે દર્શન કર્યા. ધારેશ્વર છે એ ગોપાળાનંદ સ્વામીની તપોભૂમિ છે, પણ ત્યાં અમે સમયના અભાવે જઈ શક્યા નથી. તો ક્યારેક જઈશું ત્યારે જરૂરથી દર્શન કરાવીશું. તમે પણ મોકો મળે જેવી રીતે છપૈયાનો મહિમા એવો ટોરડાનો મહિમા સમજી અને જરૂરથી ટોરડા દર્શન કરવા માટે આવજો એવી મારી ભલામણ. બધાયને ભાવથી જય સ્વામિનારાયણ.